એ સ્મશાનમાં રહે છે. પિતાજી, મારો શંકર અમંગળ નથી, તમારું કુળ અમંગળ છે. દીકરી પાસે પિતાને કહે છે, એ પિતાજી, આ તમારા કુળમાં મારો જન્મ થયો મને મંજૂર નથી, મારે કુળ બદલવું છે. પિતા તરીકે તમારું નામ લાગે આ શરીરની પાછળ, એ પિતા તરીકે તમારું નામ મને મંજૂર નથી. ગોત્રમ ત્વદીયમ ભગવાન વૃષભધ્વજો દાક્ષાયણિત્યા યદા સુદુરમના. તમારા દ્વારા શરીરને ગોત્ર મળ્યું છે, કુળમાં, તમારા કુળમાં મારો જન્મ થયો છે. ગોત્રમ ત્વદીયમ ભગવાન વૃષભધ્વજો દાક્ષાયણી. દાક્ષાયણી એટલે દક્ષ દીકરી, દક્ષની પુત્રી. હું અત્યારે આ કૈલાસે જાઉં તો મારો ભોળો મારું સન્માન કરે, સ્વાગત કરે, ભલે હું એની આજ્ઞા વિરુદ્ધ આવી છું, પણ એના સ્વભાવને હું જાણું છું, મારો અનાદર ન કરે. પણ હું કૈલાસે જાઉં અને શિવ મને ખાલી એટલું કહે કે પધારો દક્ષની દીકરી, પધારો. દાક્ષાયણી એવો શબ્દ આવે. તો આ શરીરની પાછળ પિતા તરીકે તમારું નામ લાગે છે, એ નામ મને મંજૂર નથી. મારે પિતા બદલવો છે, મારે કુળ બદલવું છે અને મારે ગોત્ર બદલવું છે. પિતાજી, આ ત્રણ વસ્તુ બદલવી હોય તો મર્યા વગર છૂટકો નથી, અને એટલા માટે હું મરી રહી છું. એટલા માટે આ શ્લોકને હું સુસાઇડ not કહું છું, અથવા તો ડાઇંગ ડિક્લેરેશન. અતસ્તવોત્પન્નમિદં કલેવરમ ન ધારયિષ્યે ક્ષિતિકંઠ ગર્હિણ. હવે મને શરીર ધારણ કરવાની, આ શરીર ટકાવી રાખવાની ઈચ્છા નથી. અને પરિણામ યોગાગ્નિ પ્રગટ થયો છે અને ભગવતી એ યોગાગ્નિમાં પોતાના શરીરને બાળી દે છે. વીરભદ્રએ યજ્ઞ વિધ્વંસ કર્યો અને પછી તો ભગવાન શંકરને પ્રસન્ન કર્યા અને યજ્ઞ પૂર્ણ કરાયો. આ કથાને હરિહરના અભેદની કથા કીધી છે. આજે એક બધી કથાઓ હતી. મનુ મહારાજના પરિવારમાં પુત્રો થયા એની કથા, અને હવે જે કથા આવે છે મનુ મહારાજના પરિવારમાં જે આ પુત્રીઓની કથા પૂર્ણ થઈ, હવે જે કથા આવે મનુ મહારાજના પરિવારમાં જે પુત્રો જન્મ્યા એની કથા. બે દીકરાઓ હતા, પરિવ્રત અને ઉત્તાનપાદ. એમાં ઉત્તાનપાદને બે પત્ની હતી, સુનીતિ, સુરુચિ. બેને એક એક પુત્ર હતા. ઉત્તમ નામનો જે દીકરો એ સુરુચિનો દીકરો હતો અને સુનીતિનો જે દીકરો હતો નામ એનું ધ્રુવ હતું. સિંહાસનના પર બેઠેલા મહારાજની ગોદમાં બેસવા માટે જ્યારે ધ્રુવ ગયો ત્યારે એની સોતને એને મહેણું માર્યું કે પરમાત્માનું ભજન કર અને પછી તને રાજાની ગોદમાં બેસવા મળે. પછી આ ધ્રુવજીએ 5 વર્ષની ઉંમરમાં પરમાત્માની પ્રાપ્તિ કરી.